સાથે મેળાની રંગત જમાવતો હતો નાના ચકડોળ સહિતની રાડોમાં બેસીને બાળકોને સાથે મજા માણી હતી શ્રાવણ માસના અંતિમ શનિવાર નિમિત્તે સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું આમોદ પોલીસ દ્વારા મેળાને ધ્યાનમાં રાખી ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સાથે ટ્રાફિકની નિયમનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાની અંદર આંબોદ તાલુકાનું આ નાયર ગામ છે આ નાહેર ગામની અંદર દોઢસો વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા આકસ્મિક નીકળવાથી એને અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને શિખરબંધી મંદિર બનાવીને એની અંદર પધરાવેલી છે ત્યારબાદ શ્રાવણ માસની અંદર ટ્રસ્ટીઓ અહીંના ટ્રસ્ટીઓ મારફતે જે જોવા ગામના લોકો અહીંયા ભવ્ય સોર દૂરમાં મેળો છેલ્લા શનિવારે જોરશોરમાં મેળો ઉજવાય છે અહીંયા અને મેળો ભરાય છે અને અહીંયા ચૈત્ર સુદ પૂનમના દિવસે ડાયરાનું આયોજન કરવામાં આવે છે મહજ્ઞનું આયોજન કરવામાં આવે છે તથા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે